પાટડી ૐ શાખા વાર્ષિકોત્સવ દિનાંક છ ચાર બે હજાર પચીસ, રવિવાર, રામનવમી. પાટડી નગરમાં નીલકંઠ પાર્ક સોસાયટીમાં લગભગ ચાર વર્ષથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શાખા ઓમ શાખા નામથી શરૂ થયેલ, જે સાતત્યપૂર્ણ ચાલતા ગત વર્ષે રામનવમીના દિવસે સંઘની કાર્યપદ્ધતિ મુજબ ધ્વજ અર્પણ કાર્યક્રમ થયેલ, જેને એક વર્ષ પૂર્ણ થતા શાખા દ્વારા વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં સૌરાષ્ટ્ર પ્રાંતના પ્રાંત પ્રચારક શ્રી મહેશભાઈ જીવાણી ઉપસ્થિત રહી પ્રસંગોચિત ઉદ્બોધન કરેલ હતું. તે પહેલા શાખાના સ્વયંસેવકો દ્વારા પૂર્ણ ગણવેશમાં ઉપસ્થિત રહી જાહેર કાર્યક્રમમાં પ્રાત્યક્ષિક શારીરિક કાર્યક્રમો જેવા કે ગણ ક્ષમતા, સામૂહિક ક્ષમતા, દંડના પ્રયોગો, અવિરત પ્રયોગો સહિત પદવિન્યાસ તેમજ સ્વયંસેવકો કા યહી એક સપના, બંને કાર્યકર્તા જગે ધર્મ અપના, એક પ્રભાવી સાંધિક ગીત અને છેલ્લે અમૃત વચન ગીત અને મુખ્ય વક્તાનું ઉદ્બોધન થયેલ, જેમાં હજારો વર્ષના સાંસ્કૃતિક, વૈચારિક, ધર્માંધ આક્રમણો થવા છતાં ભારત ટકી રહ્યું છે. તેની પાછળનું રહસ્ય એટલે ભારતના પરિવાર વ્યવસ્થા અને તેના માધ્યમથી ભાવિ પેઢીને મળી રહેલ સંસ્કૃતિ અને પરંપરાના સંસ્કારો, જે આક્રમણો દરમિયાન આઝાદી પહેલા ને આઝાદી પછી આ વ્યવસ્થા નબળી પડતી અથવા પાશ્ચાત્ય પ્રભાવ ઊભો થતા આઝાદી મળ્યા પછી પણ આઝાદી ટકાવવા માટે એવી પેઢી નિર્માણ કરવી પડશે જે ભારતીય સંસ્કૃતિ, પરંપરા અને સંસ્કારના આધારે દેશભક્તિથી ઓતપ્રોત હોય, મન હૃદયમાં વંદે માતરમ, ભારત માતા કી જયનો નારો ગુંજતો હોય એવા લક્ષ્ય સાથે સંઘ સ્થાપક પૂજ્ય ડોક્ટર કેશવરાવ બલિરામ હેડગેવારજી દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના આજથી સો વર્ષ પહેલા કરવામાં આવી હતી, જે કાર્ય આજે પણ અવિરત ચાલી રહ્યું છે, જેનું પ્રત્યક્ષ નિદર્શન આ વાર્ષિકોત્સવ માધ્યમથી જોવા મળી રહ્યું છે. ને આ પવિત્ર કાર્યમાં સૌ તેરા વૈભવ અમર રહે માં હમ દિન ચાર રહે ના રહે એવા ભાવ સાથે પોતાનો સહયોગ કરી જોડાયા એ આહવાન સાથે આ કાર્યક્રમમાં દેશભક્તિથી ઓતપ્રોત થઈ છેલ્લે પ્રસાદ લઈ કાર્યક્રમની સમીક્ષા બેઠકને અંતે સૌ છૂટા પડ્યા હતા. કુલ મળી એક શાખા સ્તરનો પ્રભાવી કાર્યક્રમ રહ્યો હતો. Bureau report, Minaz Malik, Halar Express News, Surendranagar.